સત્તર માર્ચ ઓગણીસો બાસઠના રોજ અંતરિક્ષમાં જનાર પ્રથમ ભારતીય મહિલા કલ્પના ચાવલાનો જન્મ હરિયાણાના કરનાલ જિલ્લામાં થયો. કલ્પના ચાવલા ઓગણીસો પંચાણુંમાં નાસામાં અવકાશયાત્રી તરીકે જોડાઈ, જે બાદ તેને વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં પોતાની પહેલી ફ્લાઇટ લીધી, જેની સાથે તે અવકાશમાં જનારી પ્રથમ ભારતીય મહિલા બની. પ્રથમ સફર દરમિયાન કલ્પના ચાવલાએ અવકાશમાં ત્રણસો બોતેર કલાક વિતાવ્યા અને આ સાથે જ પૃથ્વીના કુલ બસો બાવન પરિક્રમા કરવામાં આવ્યા. પરંતુ પહેલી ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ નાસા અને અવકાશ વૈજ્ઞાનિકો માટે ખૂબ જ દુઃખદ દિવસ હતો. પહેલી ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ સ્પેસ શટલ કોલંબિયાનું એસટીએસ એટી સેવન તેનું મિશન પૂરું કરીને પરત ફરી રહ્યું હતું, ત્યારે તે ક્રેશ થયું અને દેશની પુત્રી કલ્પના ચાવલા સહિત તમામ સાત અવકાશયાત્રીઓ આ અકસ્માતમાં મૃત્યુ પામ્યા. દેશના પૂર્વ રક્ષા મંત્રી મનોહર પર્રિકરનું સત્તર માર્ચ બે હજાર ઓગણીસના રોજ નિધન થયું. દેશના પૂર્વ રક્ષા મંત્રીએ કેન્સર સામે લાંબી લડાઈ બાદ ત્રેસઠ વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. તેમના મૃત્યુના સમયે પર્રિકર ગોવાના મુખ્ય પ્રધાન હતા. ગંભીર બીમારી હોવા છતાં તે સતત કામ કરી રહ્યા હતા. ગોવાના સીએમ હોવા છતાં તેમણે ઘણા વર્ષો સુધી સીએમ હાઉસનો ઉપયોગ ન કર્યો અને પોતાના જૂના મકાનમાં જ રહેતા. જ્યારે સીએમ હતા ત્યારે પર્રિકર ઘણીવાર વિધાનસભામાં જતા સરકારી વાહનને બદલે સ્કૂટરનો ઉપયોગ કરતા. આ સાથે તેઓ કોઈપણ ટી સ્ટોલ પર સુરક્ષા વગર ઊભા રહીને ચા પીતા પણ જોવા મળ્યા છે. પર્રિકરની આ આદતો ગોવાના લોકો માટે સામાન્ય બાબત હતી. પર્રિકર નવેમ્બર બે હજાર ચૌદથી તેર માર્ચ બે હજાર સત્તર સુધી દેશના સંરક્ષણ મંત્રી પણ હતા. પર્રિકર હંમેશા ફ્લાઇટમાં ઇકોનોમી ક્લાસમાં મુસાફરી કરતા. તે પોતાના ખિસ્સામાંથી મોબાઈલ અને ટેલિફોનનું બિલ ચૂકવતા. તે કોઈપણ સંકોચ વિના જાહેર પરિવહનનો ઉપયોગ કરતા પણ જોવા મળ્યા હતા. સત્તર ફેબ્રુઆરી ઓગણીસો બાણુંના રોજ દક્ષિણ આફ્રિકામાં લોકમત બાદ રંગભેદ નીતિનો અંત આવ્યો. દક્ષિણ આફ્રિકાના ત્રણ પોઈન્ટ ત્રણ મિલિયન શ્વેત મતદારોએ ને પૂછવામાં આવ્યું કે શું તેઓ રંગભેદનો અંત લાવવા માંગે છે, જે બાદ ઓગણીસો અડતાલીસમાં આ કાયદાનો અંગે જનમત સંગ્રહ થયો, જેમાં અઠ્યાવીસ લાખથી વધુ લોકોએ મતદાન કર્યું. આ નીતિને ખતમ કરવા માટે અડસઠ પોઈન્ટ તોતેર ટકા લોકોએ તેની તરફેણમાં મતદાન કર્યું. લોકમતનું આયોજન કરનાર દક્ષિણ આફ્રિકાના તત્કાલીન રાષ્ટ્રપતિ એફ ડબલ્યુ ડી ક્લાર્કને પણ નોબેલ શાંતિ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ઉપરાંત નેલ્સન મંડેલાની સત્યાવીસ વર્ષની જેલ દરમિયાનની તપસ્યાને ફળ આપે છે. સત્તર માર્ચ ઓગણીસો છન્નુંના રોજ લાહોરમાં આયોજિત ક્રિકેટ વર્લ્ડ કપની ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને સાત વિકેટથી હરાવીને શ્રીલંકા વિશ્વ ચેમ્પિયન બન્યું.
ક્રિકેટના ઇતિહાસમાં સત્તર માર્ચનો દિવસ ખૂબ જ ખાસ છે. ખાસ કરીને જો આપણે ઓડીઆઈ ક્રિકેટની વાત કરીએ તો આ દિવસનું મહત્વ વધી જાય છે, કારણ કે છવ્વીસ વર્ષ પહેલા આ દિવસે એટલે કે સત્તરમી માર્ચે લાહોરના ગદાફી સ્ટેડિયમમાં એક મેચ રમાઈ હતી, જેને દુનિયાને ક્રિકેટનો નવો તાજ આપ્યો. આ મેચમાં એક ટીમ હતી ઓસ્ટ્રેલિયા, જેને ઓગણીસો ઇઠ્યાસીમાં વર્લ્ડ કપ જીત્યો હતો, અને બીજી બાજુ હતી શ્રીલંકા, જેને જીતનો દાવેદાર માન્ય ન રાખ્યો. ભાગ્યે જ કોઈ અપેક્ષા હતી કે તે ફાઇનલમાં પહોંચશે, પરંતુ અર્જુન રણતુંગાના નેતૃત્વમાં આ ટીમે બે વર્લ્ડ ચેમ્પિયન Bharat અને ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ કપ જીત્યો હતો.